ઇક્વિપમેન્ટ પરચેસ કરવા ઉપર પણ તમને સબસિડી મળે છે. અને આ સર્વિસ પ્રોવાઈડ કરવા માટે જો તમે ઓફિસનું સેટઅપ, નવી ઓફિસ બનાવવા માટેની ટર્મ લોન લો છો, એનું સેટઅપ કરો છો, એના ઉપર સબસિડી મળે છે તમને. પણ મળે. તમે નવી ઓફિસ સ્ટાર્ટ કરવા માટેની વ્યવસ્થા ઊભી કરો છો, ટર્મ લોન લ્યો છો ઓફિસ પરચેસ કરવા માટે, એની અંદર ફર્નિચર ફિક્સર બનાવો છો, કોમ્પ્યુટર સેટઅપ નાખો છો, તો આના માટેની ટર્મ લોન લીધેલી હોય એના ઉપર કેપિટલ સબસિડી મળે છે, ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે, ઘણી બધી સબસિડી છે એમાં.
હમ
તો તમારી હોટલનું બજેટ છે, કન્સ્ટ્રક્શન કોસ્ટ અને બધું જ લોક એન્ડ કી કરતાં 10 કરોડ જેવું થાય છે, તો 7 કરોડથી 7.5 કરોડ જેવું ફંડિંગ બેંક આપતી હોય છે. ઘણી વખત લોકો એવું માની લેતા હોય છે કે નીતિ નિયમો સમજ્યા પહેલાં જ એને અઘરા છે એવું સમજી લેતા હોય છે અને એનું પેપર વર્ક અઘરું છે એવું સમજતી હોય છે.
હમ
એ ખૂબ જ સરળ પ્રક્રિયા છે સબસિડી મેળવવા માટેની.
કઈ કઈ પ્રકારની અને કેટલી સબસિડી સરકાર અત્યારે આ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આપે છે એની વાત કરો. નમસ્કાર મિત્રો, વાત ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાત ગુજરાતી તમારા માટે એક વિશેષ રજૂઆત લઈને આવ્યું છે, કામની વાત, એટલે કે તમારા કામની વાત. તમે વ્યવસાય કરો છો, કોઈ પણ બિઝનેસ સાથે જોડાયેલા છો, પણ તમારા ક્ષેત્રમાં શું સબસિડી મળે છે, સરકાર કેટલી સહાય કરે છે એના વિશે કદાચ અજાણ હશો અને ખબર હશે તો પણ થોડા લોકોને. તો વાત ગુજરાતી એક વિશેષ રજૂઆત સાથે, એક વિશેષ એપિસોડ સાથે આવ્યું છે કે જેની અંદર આ વખતે પ્રથમ એપિસોડમાં આપણે વાત કરીશું પ્રવાસન ક્ષેત્રની, ટુરિઝમ ઇન્ડસ્ટ્રીની, કે જેની અંદર તમને કેટલા લાભ મળે છે, તમે એનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો કેટલી સહાયતા સરકાર દ્વારા કરવામાં આવે છે. તો એના માટેના ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ અને SUBSIDY EXPERTS રાજેશભાઈ સવાનિયા આપણી સાથે છે. તો આવો એમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. તો આપણી સાથે છે રાજેશભાઈ સવનિયા, કે જેઓ સબસિડી એક્સપર્ટ છે અને પ્રોજેક્ટ ફાઇનાન્સના પણ એક્સપર્ટ છે. તો આજે ટુરિઝમ ક્ષેત્રની, પ્રવાસન ક્ષેત્રની વાત કરવી છે આપણે. તો ઘણી બધી હોટલો રાજેશભાઈ, નાની હોમસ્ટેથી લઈ અને ગુજરાત અત્યારે હરણફાળ ભરી રહ્યું છે પ્રવાસન ક્ષેત્રમાં, ત્યારે નાના હોમસ્ટેથી લઈને મોટી 5 સ્ટાર હોટલ ને રિસોર્ટ બની રહ્યા છે. તો આ ક્ષેત્રમાં પણ સબસિડી મળે છે, આમાં પણ સરકાર મદદરૂપ થાય છે, તો એના વિશે લોકોને નથી ખબર હોતી. તો આ વિશે આપ શું કહેશો અને આ વિષયની અંદર જો ઊંડાણપૂર્વક માહિતી મેળવવી હોય તો એની રૂપરેખા શું હોય?
ચોક્કસપણે, કારણ કે ગુજરાત છે એ કુદરતી દ્રશ્યોથી ભરપૂર સ્થળો, ઐતિહાસિક અને કલ્ચરનું હેરિટેજ છે આપણી પાસે, ખૂબ જ વિશાળ દરિયો છે આપણી પાસે, જંગલો છે, અભયારણ્યો છે, ગિરનાર જેવો ગિરનાર છે આપણી પાસે, અને ગુજરાતનું આભૂષણ એવા આપણા એશિયાટિક લાયન, એશિયાટિક સિંહનું ઘર એટલે આપણું ગીર ફોરેસ્ટ છે.
હમ હમ હમ
આના સિવાય વિશ્વનું સૌથી ઊંચું પ્રતિમા એટલે આપણી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા કેવડિયા છે.
યસ.
એના સિવાય વાત કરીએ આપણે તો આસ્થાના આપણા પ્રતીક એવા દ્વારકા, સોમનાથ, પાવાગઢ છે, સિદ્ધપુર પાટણ છે, એવા ઘણા બધા એટ્રેક્શનના સ્થળ છે.
હમ હમ
જે કહેવાય કે સૌથી જૂનું બંદર તરીકે આપણું જે કહેવાય ઐતિહાસિક સ્થળ છે એ લોથલ છે, તો આ પણ હેરિટેજ સાઇટ છે.
લોથલ.
એટલે ઘણું બધું ગુજરાત પાસે છે જે ટુરિઝમને ડેવલપ કરી શકે છે અને ટુરિઝમમાં જે લોકો આવતા હોય છે, ટુરિસ્ટ આવતા હોય છે, સ્ટેટ લેવલના હોય કે આઉટ સ્ટેટ લેવલના હોય કે ફોરેન ટુરિસ્ટ છે, એમને એટ્રેક્ટ કરી શકાય એવા ઘણા બધા સ્થળ અને ઘણી બધી બાબતો ગુજરાત પાસે છે.
હમ
ત્યારે ગુજરાત સરકાર છે એ ખાસ કરીને આ ટુરિઝમ સેક્ટર ડેવલપ થાય, ટુરિઝમ સેક્ટરની અંદર વધુમાં વધુ ઇન્વેસ્ટમેન્ટ આવે, વધુમાં વધુ લોકોને એમાં રોજગારી મળે અને એના માટે ખૂબ પ્રયાસ કરી રહી છે.
હમ
આ અંતર્ગત જે તમે સબસિડીની વાત કરી ખાસ કરીને ટુરિઝમ સેક્ટરને, તો એના માટે ગુજરાત સરકારે ટુરિઝમ પોલિસી 2021-25 જે છે એ લોન્ચ કરેલી છે.
હમ હમ
આ પોલિસી અંતર્ગત વિવિધ ટુરિઝમ યુનિટો અને જે ટુરિઝમ સેક્ટરની અંદર અલગ અલગ પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરતા હોય એવા સર્વિસ પ્રોવાઈડરોને ખૂબ સબસિડી, ઘણી બધી સબસિડીઓ આપવામાં આવે છે. અને આ સબસિડી વિશે આપણે આજના આપણા એપિસોડની અંદર તમારા કામની વાતમાં આપણે ડિટેલમાં વાત કરીશું.
હમ
તો આને રિલેટેડ તમને કાંઈ પણ પ્રશ્ન હોય તેનો હું જવાબ આપીશ.
રાજેશભાઈ, સીધો સવાલ, સિમ્પલ સવાલ મને એવો થાય કે એક યુવા તરીકે કોઈ દર્શક મિત્રમાં આપણા અહીંયા આપણી સાથે જોડાયેલો છે, અથવા તો હું મારે કંઈક ટુરિઝમ ક્ષેત્રમાં ઇન્ડસ્ટ્રી સાથે જોડાઈ અને મારું સ્ટાર્ટઅપ કરવું છે, મારે નવી શરૂઆત કરવી છે, તો આમાં સરકાર કઈ રીતે મદદરૂપ થઈ શકે અને હું આ સબસિડીનો કઈ રીતે લાભ લઈ શકું?
જયરાજભાઈ, ખાસ કરીને ટુરિઝમ સેક્ટરની અંદર તમારી પાસે બે ઓપ્શન છે. એક તો તમે ટુરિઝમ યુનિટ નવું ડેવલપ કરી શકો છો અથવા તો as a tourism service provider તમે આવી શકો. ટુરિઝમ યુનિટ એટલે શું એ તમને સમજાવું. તમે ગુજરાતના કોઈપણ ખૂણામાં તમે હોટલ રિસોર્ટ કે વેલનેસ રિસોર્ટ છે, અપાર્ટમેન્ટ હોટલ છે, ટેન્ટેડ અકોમોડેશન છે, કન્ટેનર અકોમોડેશન છે, વેસાઇડ એમ્યુનિટીઝ છે, મોટેલ છે, કન્વેન્શન સેન્ટર છે, અથવા તો થીમ પાર્ક કે ઇન્ટિગ્રેટેડ ડેસ્ટિનેશન થીમ પાર્ક બનાવી શકો.
હમ હમ
તમે કોઈ ટુરિઝમની ટ્રેનિંગ આપી શકાય એના માટે હોસ્પિટાલિટી ટ્રેનિંગ સેન્ટર બનાવી શકો. તો આવી ઘણી બધી પ્રકારે તમે એક ટુરિઝમ યુનિટ બનાવી શકો, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો અને એ ઇન્વેસ્ટમેન્ટ ઉપર ગુજરાત સરકાર તમને અલગ અલગ પ્રકારની ઘણી બધી સબસિડી આપતી હોય છે. એ ડિપેન્ડ કરતી હોય કે તમે હોટલ રિસોર્ટ બનાવો છો તો એમાં એના ટર્મ્સ કન્ડિશનને એની ગાઈડલાઇન સમજવી પડે, એના ઉપર પણ ડિટેલમાં જશું તો એના ઉપર સબસિડી મળતી હોય છે. સેમ વે, જો તમારે આવડું મોટું ઇન્વેસ્ટમેન્ટ નથી કરવું અને તમે ટુરિઝમ સર્વિસ પ્રોવાઈડર તરીકે આવો છો તો તમે ટૂર ઓપરેટર તરીકે, ટ્રાવેલ એજન્ટ તરીકે, ટ્રાવેલ કે travel related transport services provider તરીકે તમે આવો છો, એડવેન્ચર ટૂર ઓપરેટર તરીકે તમે આવો છો, તમે કહેવાય ને કે જે રિવર ક્રૂઝ છે એ પરચેસ કરો ને એ ટાઈપની activity, river cruise service provide કરો, તમે કારાવેન છે, કમ્પેનિંગ વેન આવે છે, આ ટાઈપની એક્ટિવિટી તમે કરી શકો.
હમ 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 હમ
બોટ તમે પરચેસ કરી શકો અને બોટની અંદર કહેવાય ને કે એક રૂમ હોય, બે ત્રણ લોકો સ્ટે કરી શકે એ ટાઈપનું સેટઅપ ઊભું કરીને બોટમાં બોટ હાઉસ બનાવો, તો આ ટાઈપની તમે જો સર્વિસ પ્રોવાઈડ કરો છો, ઈ વ્હીકલ લઈ શકો, જેમ કે સોમનાથ જેવા, દ્વારકા જેવા કોઈ સ્થળ છે ત્યાં તમે ઈ વ્હીકલ લઈને ટ્રાન્સપોર્ટેશન સર્વિસ પ્રોવાઈડ કરો છો, તો આ બધા ઉપર તમને આ ઇક્વિપમેન્ટ પરચેસ કરવા ઉપર પણ તમને સબસિડી મળે છે.
હમ બોટ હાઉસ જેવું. અચ્છા.
અને આ સર્વિસ પ્રોવાઈડ કરવા માટે જો તમે ઓફિસનું સેટઅપ, નવી ઓફિસ બનાવવા માટેની ટર્મ લોન લો છો, એનું સેટઅપ કરો છો, એના ઉપર સબસિડી મળે છે તમને.
મતલબ હોટલ ને રિસોર્ટ કે એવું કંઈ બનાવવું હોય એમાં તો મળે જ છે, પણ એની સાથે જોડાયેલા જેટલા બીજા વ્યવસાયો છે, મતલબ એટલે મારે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું શરૂ કરવું હોય સપોઝ, તો એની અંદર પણ મને મળે?
એમાં પણ ચોક્કસપણે મળે. તમે નવી ઓફિસ સ્ટાર્ટ કરવા માટેની વ્યવસ્થા ઊભી કરો છો, ટર્મ લોન લ્યો છો ઓફિસ પરચેસ કરવા માટે, એની અંદર ફર્નિચર ફિક્સર બનાવો છો, કોમ્પ્યુટર સેટઅપ નાખો છો, તો આના માટેની ટર્મ લોન લીધેલી હોય એના ઉપર કેપિટલ સબસિડી મળે છે, ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે, ઘણી બધી સબસિડી છે એમાં.
રાજેશભાઈ, સબસિડી મળે છે એ વાત થઈ. હવે સપોઝ મારી પાસે અત્યારે આપણા જે ગુજરાતના જે ડેવલપિંગ ટુરિસ્ટ પ્લેસ છે, ગીર છે કે સોમનાથ છે કે પછી દ્વારકા છે, તો ત્યાં મારી પાસે જમીન પડી છે પણ મારી પાસે પૈસા નથી. જમીન છે મારી પાસે, પ્લોટ છે મારી પાસે કે જ્યાં કાંઈક નવું ડેવલપ થઈ શકે આ પ્રવાસન સ્થળો ઉપર, તો એમાં એ સિચ્યુએશનમાં શું થાય કે મારી પાસે જમીન છે, પૈસા નથી?
ખૂબ અગત્યનો પ્રશ્ન પૂછ્યો તમે. ઘણી વખત આવા પ્રશ્નો આવતા હોય છે. ખાસ કરીને હું ત્યારે એડવાઇઝ એ કરતો હોય છે કે તમને આ તમારે એક સરસ મજાનો પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો પડે. જે તે સ્થળ ઉપર તમે જ્યાં આ હોટલ કે રિસોર્ટ બનાવવાનું વિચારી રહ્યા છો અથવા તો કોઈ પણ ટુરિઝમ યુનિટ બનાવવાનું વિચારી રહ્યા છો, તો આ ટુરિઝમ યુનિટની વાયબિલિટી નક્કી કરવી પડતી હોય છે કે અહીંયા યુનિટ કર્યા પછી અહીંયા ચાલશે કે નહીં ચાલે.
હમ
માની લો કે તમે 100 રૂમની હોટલ બનાવો છો તો 60-70% ઓક્યુપાઈડ રહેશે, 60-70% રૂમ આપણા જે છે જશે કે નહીં જાય.
હમ
આ બધું સિમ્પલ તમારે થોડું પ્રોજેક્ટ રિપોર્ટ બનાવી એક ફાઇલ તૈયાર કરીને આપણે કોઈ પણ નેશનલાઇઝ બેંક કે રાષ્ટ્રીયકૃત બેંક હોય, પ્રાઇવેટ બેંક છે, એનબીએફસી સિવાયની કોઈ પણ બેંકમાં આપણે આ ફાઇલ આપીએ તો એ લોકો આના ઉપર ફંડિંગ 75% જેવું ફંડિંગ આપતા હોય છે.
હમ
માની લો કે તમારી હોટલનું બજેટ છે, કન્સ્ટ્રક્શન કોસ્ટ અને બધું જ લોક એન્ડ કી કરતાં 10 કરોડ જેવું થાય છે, તો 7 કરોડથી 7.5 કરોડ જેવું ફંડિંગ બેંક આપતી હોય છે સામાન્ય કેસની અંદર. પછી ડિટેલમાં તમારા બધાના જે કોઈ એમાં ઇન્વેસ્ટર છે, પાર્ટનર છે, પ્રોપરાઇટર છે, એમના ડિટેલ ફાઇનાન્શિયલ જોયા પછી નક્કી થતું હોય છે.
હમ
પરંતુ આવું આપણે સીધી રીતે કહી શકીએ કે 75% સુધીનું ફંડિંગ બેંક આપી દે.
હમ અને આ રીતે કંઈક નવું ડેવલપ કરતા હોય તો આમાં સબસિડીના ચાન્સીસ સરકાર તરફથી કંઈ?
હા, એટલે મેં જેમ હમણાં તમને વાત કરી કે ભાઈ આવું ટુરિઝમ યુનિટ બનાવો છો તો હોટેલ અને રિસોર્ટ બનાવો ને તો મેં એક કન્ડિશન છે ગુજરાત સરકારની કે તમે પ્રાયોરિટી એરિયામાં બનાવવાની. પ્રાયોરિટી એરિયા એટલે કે ગુજરાતના દરેક જિલ્લામાં તમે હોટલ બનાવો તો સબસિડી નથી મળતી. એનું એક લિસ્ટ છે જે મારી વેબસાઇટ ઉપર ને બધી જગ્યાએ તમને મળી જશે. ખાસ કરીને લિસ્ટની અંદર હું તમને કહું કે આપણું ગીર સોમનાથ જિલ્લો છે, આખો જુનાગઢ જિલ્લો છે, દ્વારકા જિલ્લો છે, આ આવે છે.
હમ
જામનગર સિટી છે, રાજકોટ સિટી છે, Ahmedabad છે, બરોડા છે, સુરત છે, તો આ સિટી એરિયા અમુક નથી આવતા અને ઘણા બધા લિસ્ટ આપેલા છે તાલુકા અને જિલ્લાનું કે ભાઈ આમાં આવે છે. એટલે આ પ્રાયોરિટી એરિયાની અંદર હોટલને રિસોર્ટ બનાવો છો તો 100% તમને 20% સબસિડી મળે છે. અને એના સિવાયના કોઈ પણ યુનિટ છે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ બનાવો, મેં જે લિસ્ટ આપ્યું તમને હમણાં જ કે અપાર્ટમેન્ટ હોટલ છે કે ટેન્ટેડ એકોમોડેશન છે કે કન્ટેનર એકોમોડેશન બનાવો છો તમે, વેસાઇડ એમ્યુનિટીઝ બનાવો છો તમે, હાઈવે ઉપર આપણે જતા હોઈએ છીએ તો સરસ મજાની હોટેલ્સ બનતી હોય છે, ખાસ કરીને ઓનેસ્ટની ઘણી બધી ચેઇન ને બધું રેસ્ટોરન્ટ ને બેઝિક ફેસિલિટી આ બે બાજુ હોય એને વેસાઇડ એમ્યુનિટીઝ કહેવાય.
હા, હાઈવે ઉપર સાઈડમાં બે બાજુ જે આવે બધી.
એ વેસાઇડ એમ્યુનિટીઝ છે એના બેઝિક કન્ડિશન્સ છે કે ભાઈ માની લો કે તમે નેશનલ હાઈવે ઉપર છો તો તમારે 10,000 સ્ક્વેર મીટર જગ્યા જોઈએ અને એમાં કઈ કઈ ફેસિલિટીઝ, શૌચાલય લોકો માટે હોવું જોઈએ, રેસ્ટોરન્ટ હોવું જોઈએ કે બીજી મેડિકલ માટેની ફર્સ્ટ એડ કીટ માટેની સુવિધા હોવી જોઈએ અને આવી બેઝિક ઘણી બધી કન્ડિશનો છે. મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટનું એમઓટી કરીને ડિપાર્ટમેન્ટ છે જે તમને ક્લાસિફાય કરતું હોય છે, એ નક્કી કરે કે તમારી આ હોટેલ છે કઈ પ્રકારની હોટેલ, રિસોર્ટ છે કે મોટેલ છે કે અપાર્ટમેન્ટ હોટલ છે કે ટેન્ટેડ એકોમોડેશન છે, કન્ટેનર એકોમોડેશન છે, એનું એક ક્લાસિફિકેશન ને સર્ટિફિકેટ લેવું પડતું હોય છે ને એની ગાઈડલાઇન મુજબ બનાવવું પડતું હોય છે.
હમ હમ
આ જો એની ગાઈડલાઇન મુજબ આપણે બનાવી છે કોઈ પણ ટુરિઝમ યુનિટ, આ ટુરિઝમ યુનિટ ઉપર તમને હોટેલ અને રિસોર્ટમાં 20% મળે છે અને એના સિવાયના દરેક ટુરિઝમ યુનિટને 15% કેપિટલ સબસિડી મળતી હોય છે.
હમ હમ અચ્છા, હવે આ મળે છે સબસિડી, આ રીતે મદદરૂપ થાય છે આપણને સરકાર, બરાબર છે. પણ આનું જે પેપર વર્ક છે કે આનું જે પેપર વર્ક કરવું પડે, પ્રોજેક્ટ બનાવવો પડે, તો આ બધું પેપર વર્કની ને એની પ્રોસેસ કઈ રીતની, એટલે એમાં શું હોય છે?
સામાન્ય રીતે જ્યારે સરકાર કોઈ એક યોજના અંતર્ગત કોઈ પણ વર્ગને, એટલે કે અત્યારે ટુરિઝમ ક્ષેત્રની વાત કરીએ તો ટુરિઝમ ક્ષેત્રને લાભ આપવા માંગે છે ત્યારે એના નીતિ નિયમો તો બનાવેલા હોય અને એ સમજવા જરૂરી છે.
હમ
ઘણી વખત લોકો એવું માની લેતા હોય છે કે નીતિ નિયમો સમજ્યા પહેલાં જ એને અઘરા છે એવું સમજી લેતા હોય છે અને એનું પેપર વર્ક અઘરું છે એવું સમજતી હોય છે.
હમ
તમને જણાવતા આનંદ થાય છે કે અત્યારે ટુરિઝમ જે ડિપાર્ટમેન્ટ છે એમની એપ્લિકેશન હવે ઓનલાઈન થઈ ગઈ છે અને ઓનલાઈન એપ્લિકેશન થાય છે.
હમ અચ્છા.
તમે જે પ્રોજેક્ટ લઈ આવી રહ્યા છો તમે એને રજીસ્ટર કરી શકો છો ટુરિઝમ સાથે અને એક રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ મળતું હોય છે અને સાથે સાથે તમારી બધી જ એપ્લિકેશનો સબસિડીની ઓનલાઈન થતી હોય છે અને ખૂબ જ સરળ પ્રક્રિયા છે સબસિડી મેળવવા માટેની. પરંતુ હા, ખાસ વાત એ છે કે તમારે એની ગાઈડલાઇનને સમજવી પડે. એ ગાઈડલાઇન મુજબ, અને મેં જે હમણાં જ વાત કરી એમઓટીની ગાઈડલાઇન હોય છે, તમારી જે ટુરિઝમ યુનિટ છે એને ક્લાસિફાય કરવા માટેની જે વાત છે એ ક્લાસિફિકેશન મુજબની તમે પ્રોપર્ટી ડેવલપ કરો છો, પહેલેથી જ આખો પ્રોજેક્ટને સમજીને ચાલો છો તો તમને 100% સરળતાથી સબસિડી મળી જતી હોય છે.
હમ
અને ખાસ કરીને આ જે ટુરિઝમ પોલિસીની વાત કરીએ આપણે, ટુરિઝમ પોલિસી 21-25, એનો એક પીરિયડ હોય છે કે 1 જાન્યુઆરી 2021થી 31 ડિસેમ્બર 2025 સુધીમાં તમારો આ યુનિટ છે એ રનિંગ થઈ જવું જોઈએ, પાર્શિયલી કે ફૂલી, એટલે કે તમે હોટેલ સ્ટાર્ટ થઈ જવી જોઈએ તમારી.
હમ
તો ઘણી વખત લોકો શું કરતા હોય છે, એને ખબર હોય કે પોલિસી છે, આવી કંઈક સબસિડી મળે છે, લોકોના મોઢે વાત સાંભળેલી હોય, એક્સપર્ટના મોઢે સાંભળેલી ના હોય, ક્યાંકથી જોયું હોય, હવે એના આધારે એ લોકો ડિસિઝન લઈ લે અને પછી જ્યારે એમનું પ્રોજેક્ટ પૂરો થાય ને જાણવા મળે ત્યારે ખબર પડે કે પોલિસી બંધ થઈ ગઈ છે, તો એમને એવું લાગે કે ચીટ થયા છીએ અમે.
હમ હમ હમ
પણ ખરેખર એમાં સરકારનો વાંક નથી. સરકાર દર 5 વર્ષ માટે આવી સબસિડી આપતી હોય છે, પણ આપણે એને શરૂઆતથી જ સમજીને એના મુજબનું પ્લાનિંગ કરવું જોઈએ,
અચ્છા, એટલે એના માટેના ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એ કોઈ એક્સપર્ટ દ્વારા તમે સમજ્યા હોય તો એનો પ્રોપર અને વધુમાં વધુ એનો બેનિફિટ તમે લઈ શકો.
બેનિફિટ મળી શકે. જેમ કે હું તમને 2-3 મુદ્દાથી સમજાવું કે જો તમે હોટેલ કે રિસોર્ટ બનાવો છો તો એને ક્લાસિફાઈ કરવા માટે તમારે મિનિમમ 10થી વધારે રૂમ હોવા જોઈએ.
હમ
પછી એની અંદર ઘણી બધી, આમ તો 70-80 જેટલા મુદ્દાઓ છે કે જે ધ્યાનમાં રાખવા પડે, પણ 2-3 મુદ્દાઓથી કહું કે તો એની રૂમની સાઇઝ ફિક્સ હોય કે તમારે 1 સ્ટાર કે 5 સ્ટાર ડિલક્સ સુધીના પ્રોપર્ટીમાં જવું છે તો 1 સ્ટાર જવું છે તો મિનિમમ 120 સ્ક્વેર મીટરનો સ્ક્વેર ફીટનો તમારો રૂમ હોવો જોઈએ.
હમ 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 હમ
બાથરૂમની સાઇઝ 30 સ્ક્વેર ફીટ હોવી જોઈએ. તો આવી આવી નાની નાની કન્ડિશનો છે.
અચ્છા.
પછી વિકલાંગો માટેની બેઝિક ફેસિલિટી હોવી જોઈએ, ચાહે તમારું 1 સ્ટારથી 5 સ્ટાર સુધીનું હોય, તમે વેસાઇડ એમ્યુનિટી બનાવતા હોય કે એપાર્ટમેન્ટ હોટલ બનાવતા હોય, કોઈ પણ તમે ટુરિઝમ યુનિટ બનાવો છો તો વિકલાંગોને તકલીફ ના પડે એવી ખાસ ફેસિલિટીને એ ટાઈપની વ્યવસ્થા ઊભી કરવી પડે.
હમ હમ હમ
આ બધી જો વ્યવસ્થાઓ સાથે અને તમે આ બધી જ ગાઈડલાઇનને સમજીને જો તમે આ પ્રોજેક્ટ બનાવો છો તો મને નથી લાગતું કે તમને સબસિડી મેળવવામાં કાંઈ પણ પ્રોબ્લેમ થાય.
હમ અને આ બધી જે સબસિડીની અને જે પેપર વર્કની અને આ બધી આ ઉપર છેલ્લી આપણે જે વાતો કરીએ છીએ, પણ આને ડિટેલમાં સમજવી હોય અને આને ડિટેલમાં સમજી અને એને એક્ઝિક્યુટ કરવી હોય તો કઈ રીતે તમારી સુધી પહોંચી શકે?
ખાસ કરીને દરેક ટુરિઝમ યુનિટ જે છે એના દરેકના ઇન્ડિવિજ્યુઅલ એક વિડીયો બનાવેલા છે મેં, જે મારા YouTube ચેનલ ઉપર પણ છે અને મારા Instagram પેજમાં પણ હું મૂકી રહ્યો છું. તો આ અવેરનેસ માટે જ કરીએ છીએ, જેથી કરીને વધુમાં વધુ લોકો છે આ ટાઈપની સબસિડીનો બેનિફિટ લે અને લોકો જાણે. ઘણી વખત અમને પણ દુઃખ થાય કે જ્યારે પ્રોજેક્ટ છે એ એવી કન્ડિશનમાં હોય, પહેલેથી જ સમજ્યા વગરનો કે ગાઈડલાઇન સમજ્યા વગર આખો પ્રોજેક્ટ શરૂ કરી દીધો હોય, ઘણું બધું મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ્યું હોય અને પછી એમને સબસિડી મળવા પાત્ર ના હોય અને ખાલી એ જો વર્ષ 2 વર્ષ પહેલાં સ્ટાર્ટ કર્યા પહેલાં અમારા જેવા લોકોને મળી લીધું હોય તો અમે એને નાની મોટી જે ભૂલો કરે છે કરેક્ટ કરાવી દઈએ તો એમને ઘણો બધો ખાસો એવો બેનિફિટ થતો હોય.
હમ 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 હમ
માની લો 10 કરોડના પ્રોજેક્ટે 20% બેનિફિટ થાય તો એ 2 કરોડ જેવી માતબર રકમ જે છે એમને ગુમાવી હોય, તો આવું બનતું હોય છે.
હા, સાચી વાત. તો મિત્રો, તમારે આ વિગતો બધી ડિટેલમાં સમજવી હોય તો તમે રાજેશભાઈની જે YouTube ચેનલ છે એડ્રોઇડ કોર્પોરેશનની, એમનું Instagram પેજ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે એ ક્લિક કરી અને વધારે વિગતો એમની YouTube ચેનલ અને Instagram પેજ ઉપરથી મેળવી શકો છો. રાજેશભાઈ, તમે જે ટર્મ્સ એન્ડ કન્ડિશન કીધી, તો આ રીતનું પ્લાનને એક્ઝિક્યુટ કરવો હોય કે કંઈક આપણે બનાવવું છે, હોમસ્ટે છે કે રિસોર્ટ છે, કંઈ પણ બનાવવું છે, તો એમાં બીજી વિશેષ શું ધ્યાન રાખવા જેવી બાબતો છે?
ખાસ કરીને એક તો પોલિસી પીરિયડમાં મેં જેમ કીધું એવી રીતે તમારો પ્રોજેક્ટ હોવો જોઈએ. બીજું, ગુજરાત સરકારની જે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ છે એની સાથે તમારે પ્રોજેક્ટ શરૂ કર્યા પહેલાં જ એને રજિસ્ટર કરી દેવું જોઈએ. તમારું જે કંઈ ટોટલ સબસિડીની અમાઉન્ટ થાય છે, આમાં 5થી 7 અલગ અલગ પ્રકારની સબસિડી મળે છે. એ ટોટલ સબસિડીની અમાઉન્ટ જે થાય છે એ ટોટલ પ્રોજેક્ટ કોસ્ટથી વધારે ના થવી જોઈએ. ગુજરાત સરકાર અલગ અલગ ક્ષેત્ર માટે અલગ અલગ જ્યારે પોલિસી આપતા હોય ત્યારે બીજી કોઈ પોલિસીને પણ જો તમને લાભ મળવા પાત્ર હોય તો તમે કોઈ પણ એક પોલિસીનો લાભ લઈ શકશો, એ ખાસ ધ્યાન રાખવું પડે.
અચ્છા,
એટલે બે પોલિસીમાં તમે એકસાથે અરજી કરી અને બંનેનો લાભ નહીં લઈ શકો, બંને કોઈ પણ એક જગ્યાએ લાભ લઈ શકશો તમે.
ગમે તે એક.
આના સિવાય હોટલ અને રિસોર્ટની અંદર ખાસ એક કન્ડિશન જે છે એ સમજવી પડે કે આપણે જોયું છે કે શોપિંગ મોલ હોય છે કે કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય છે, એમાં પણ અલગ અલગ ફ્લોર ઉપર હોટેલ બનાવી નાખેલી હોય, તો આ ટાઈપનો પ્રોજેક્ટ છે એ આ પોલિસી અંતર્ગત માન્ય નથી હોતો.
હમ હમ
તમારો જે હોટેલ રિસોર્ટનો કે ટુરિઝમ યુનિટ છે એ સંલગ્ન ખાલી ટુરિઝમ યુનિટ જ હોવું જોઈએ, એ ટાઈપનો પ્રોજેક્ટ હોવો જોઈએ, તો એના ઉપર આપણે સબસિડી મળવાપાત્ર થતી હોય છે.
હમ
અને જે કાંઈ આપણી જે સબસિડી છે એ તમારો પ્રોજેક્ટ શરૂ થયાના તમારે 6 મહિનાની અંદર અરજી કરી દેવાની હોય છે, 180 દિવસની અંદર. એ પ્રોજેક્ટ છે 100 કરોડ સુધીનો હોય તો તમને 31 ડિસેમ્બર 2025 સુધીનો ટાઈમ મળે છે શરૂ કરવા માટેનો, અને શરૂ કર્યાના 6 મહિનાની અંદર સબસિડી તમે અરજી કરી શકો છો. પણ 100 કરોડથી 250 કરોડનો પ્રોજેક્ટ હોય તો 6 મહિના એક્સટેન્શન મળે છે. 250 કરોડથી 500 કરોડનો પ્રોજેક્ટ હોય તો તમને એમાં પણ બીજા 6 મહિના એટલે કે 12 મહિના મળે છે એક્સટેન્શન, અને 500 કરોડથી ઉપરના પ્રોજેક્ટમાં 18 મહિનાનું એક્સટેન્શન મળતું હોય છે.
રાજેશભાઈ, પ્રવાસન ક્ષેત્રની આપણે સબસિડીની વાત કરી રહ્યા છીએ, આપણે વિગતવાર પણ વાત કરી, પણ કઈ કઈ પ્રકારની અને કેટલી સબસિડી સરકાર અત્યારે આ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આપે છે એની વાત કરો.
ખાસ કરીને આમાં કેપિટલ સબસિડી હોય છે કે કોસ્ટ ઓફ પ્રોજેક્ટ ઉપર હોટલ અને રિસોર્ટની અંદર 20% સબસિડી હોય, એના સિવાયના દરેક ટુરિઝમ યુનિટની અંદર 15% કેપિટલ સબસિડી હોય છે. અને હોટલ અને રિસોર્ટ એટલે 1 કરોડથી ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ મિનિમમ જતું હોય છે.
હમ
વેસાઇડ એમ્યુનિટીઝ, અપાર્ટમેન્ટ હોટલ અને ટેન્ટેડ અકોમોડેશન, કન્ટેનર અકોમોડેશન છે, આની અંદર 50 લાખનું મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ જોતું હોય છે.
હમ
એટલે જે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ એના 20% હોટલ અને રિસોર્ટમાં અને એના સિવાયના ટુરિઝમ યુનિટમાં 15% મળતી હોય છે. સર્વિસ પ્રોવાઈડર છે એમાં એમને જે હોટલ જે પોતાની ઓફિસ બનાવે છે, આ ઓફિસ બનાવવા માટે જે કંઈ ખર્ચ કરે છે ને એના ઉપર એમને 15% જેવી સબસિડી મળતી હોય છે અને ઇન્ટરેસ્ટ સબસિડી મળતી હોય છે સર્વિસ પ્રોવાઈડરોને.
હમ હમ
ખાસ કરીને ટુરિઝમ યુનિટને અનફોર્ચ્યુનેટલી આ વખતે ટુરિઝમ પોલિસી 21-25ની અંદર ઇન્ટરેસ્ટ સબસિડી નથી મળતી, જે 15-20ની પોલિસી હતી એમાં મળતી હતી.
હમ હમ હમ
એટલે બહુ મોટો લોસ છે આ વખતની ટુરિઝમ પોલિસીમાં ઇન્ટરેસ્ટ સબસિડીનો. સર્વિસ પ્રોવાઈડરને ખાસ કરીને 5% ઇન્ટરેસ્ટ સબસિડી 5 વર્ષ માટે મળતી હોય છે. એરિયા વાઇઝ હોય છે, મ્યુનિસિપલ એરિયાની અંદર 5% છે અને ગ્રામ્ય વિસ્તારમાં જો કોઈ ટુરિઝમ સર્વિસ પ્રોવાઈડર પોતાનું સ્ટાર્ટ કરે છે તો એને 7% ઇન્ટરેસ્ટ સબસિડી મળતી હોય છે.
હમ
એના સિવાય બીજી જે કોઈ હોટલ રિસોર્ટ કે ટુરિઝમ યુનિટ બનાવે છે તો એમને ઇલેક્ટ્રિસિટીનું એક્ઝમ્પશન મળતું હોય છે 5 વર્ષ માટે. એટલે કે તમારું જે લાઇટ બિલ આવે છે એની અંદર પહેલેથી જ 15% ઇલેક્ટ્રિસિટી ડ્યુટી લગાડેલી હોય તો તમને જ્યારે આ સબસિડી સેન્કશન થાય ત્યારે એક એક્ઝમ્પશન સર્ટિફિકેટ આપવામાં આવે, જે તમે ઇલેક્ટ્રિસિટી ડ્યુટીને સબમિટ કરો ડિપાર્ટમેન્ટને, ત્યારે તમારા લાઇટ બિલમાં પહેલેથી જ 60 મહિના સુધી ઇલેક્ટ્રિસિટી ડ્યુટી લાગતી જ નથી, એટલે 100% એક્ઝમ્પશન છે.
હા હા અચ્છા.
પ્લસ તમે જે આ યુનિટ બનાવવા માટે જમીન પરચેસ કરો છો ત્યારે જે સ્ટેમ્પ ડ્યુટી ભરેલી હોય એ સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફી જે ભરેલી હોય પાછી 100% પાછી પરત આપી દે છે ગુજરાત સરકાર તમને, એટલે એની સ્ટેમ્પ ડ્યુટીનું એક્ઝમ્પશન છે.
હમ. અચ્છા.
એના સિવાય 500 કરોડથી ઉપરના જે પ્રોજેક્ટ હોય છે એના માટે ગવર્મેન્ટ છે લોંગ લીઝ ઉપર લેન્ડ પણ આપે છે.
હમ
આ ગુજરાતની અંદર થીમ પાર્ક અને ઇન્ટિગ્રેટેડ ડેસ્ટિનેશન થીમ પાર્ક બને, મોટા એમ્યુઝમેન્ટ પાર્ક, વોટર પાર્ક ને એ ટાઈપની વિથ સ્ટે ફેસિલિટી, જેમ કે ડિઝનીલેન્ડ છે કે ઇમેજિકા છે કે આ ટાઈપના બહુ મોટા પ્રોજેક્ટ છે એ ગુજરાતમાં આવે.
હમ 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 હમ
આ હેતુથી આવી એક સરસ મજાની સબસિડી આપી છે કે 500 કરોડથી ઉપરના પ્રોજેક્ટમાં 30 એકર લેન્ડ આપે છે અને 500 કરોડથી ઉપર દરેક 20 કરોડના ઇન્વેસ્ટમેન્ટ ઉપર 1 એકર લેન્ડ વધારે આપે છે.
હમ.
એટલે કે 520 કરોડનો પ્રોજેક્ટ હોય તો તમને 31 એકર થઈ, 540 કરોડનો હોય તો 32 એકર થઈ.
અચ્છા.
આવી રીતે લેન્ડ પણ આપવામાં આવે છે. ખાસ કરીને એના સિવાય જ્યારે આવા બધા ટુરિઝમ યુનિટ બનતા હોય તો સસ્ટેનેબલ ટુરિઝમને સપોર્ટ કરવા માટે અને ગ્રીન બિલ્ડિંગનો કન્સેપ્ટ છે કે અત્યારે ગ્રીન બિલ્ડિંગ બનતા હોય છે, તો આ ટાઈપનું જો સર્ટિફિકેશન તમે લ્યો છો અને આ ટાઈપનો પ્રોજેક્ટ બનાવો છો તો આ સર્ટિફિકેટ લેવા માટેનો જે ખર્ચ થતો હોય છે એ અલગ અલગ એજન્સી, સરકાર માન્ય જે એજન્સી હોય છે એનો એ સર્ટિફિકેટ લેવા માટેનો ખર્ચ થતો હોય તો એના ઉપર પણ સબસિડી આપવામાં આવે છે.
હમ હમ
મેક્સિમમ 10 લાખ અને 5 લાખ એવી અલગ અલગ પ્રકારની સબસિડી છે. એની અંદર માર્કેટ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ આપવામાં આવે, એટલે કે તમે હોટલ, રિસોર્ટ કે ટુરિઝમ યુનિટ બનાવો છો, સર્વિસ પ્રોવાઈડર છો, તમે ટ્રાવેલ એજન્ટ છો, ટૂર ઓપરેટર છો કે એડવેન્ચર ટૂર ઓપરેટર છો કે કારાવાન કે તમે રિવર ક્રૂઝ ચલાવો છો, તો તમારે એનું માર્કેટિંગ કરવું પડે.
હમ હમ
અલગ અલગ ટીટીએમાં એટલે કે ટ્રાવેલ માટેના અલગ અલગ પ્રકારના એક્સપો, એક્ઝિબિશન્સ અને ટ્રેડ ફેર થતા હોય છે, તો આની અંદર ભાગ લેવા માટે તમારે સ્ટોલનું રેન્ટ ચૂકવવું પડતું હોય, માર્કેટિંગ મટીરિયલ છપાવવું પડતું હોય, એરફેર ચૂકવવો પડતો હોય છે.
હમ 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 હમ.
તો આ પણ તમને 75% જેવું પાછું મળતું હોય છે. એની પણ અલગ અલગ લિમિટ છે, સ્ટેટ લેવલનું છે કે નેશનલ લેવલનું છે.
અચ્છા, મતલબ એક્સપોમાં ને એમાં પાર્ટિસિપેટ કરવા માટે જાય તો એમાં પણ સરકાર મદદરૂપ થાય.
હા, એમાં પણ સરકાર સબસિડી આપતી હોય છે. એમાં સ્ટેટ ગવર્મેન્ટ પણ આપે છે આ પોલિસી અંતર્ગત, ટુરિઝમ પોલિસી 2125 અંતર્ગત, અને સેન્ટ્રલ ગવર્મેન્ટની પણ સબસિડી છે, એટલે ઘણી બધી સબસિડી એમાં મળે છે. એના સિવાય તમને પેરોલ આસિસ્ટન્ટ મળતું હોય છે. પેરોલ આસિસ્ટન્ટ એટલે કે તમે જે જોબ ક્રિએટ કરો છો એના ઉપર તમને સબસિડી મળતી હોય છે. તમે ટુરિસ્ટ ગાઈડ તમારા એરિયા મુજબ જો અપોઇન્ટ કરો છો તો ટુરિસ્ટ ગાઈડને પર ટુરિસ્ટ ગાઈડ પર મંથ તમને 4000 જેવું ઇન્સેન્ટિવ ગવર્મેન્ટ આપે છે અને મેક્સિમમ વાર્ષિક 24,000 જેવું ઇન્સેન્ટિવ આપતી હોય છે.
હમ.
તો રોજગાર પણ આનાથી વધારે ઉત્પન્ન થશે એવું આપણને લાગે છે.
વાહ, આ અદ્ભુત માહિતી છે કે આ ક્યારેય વિચાર્યું જ નહોતું રાજેશભાઈ કે આવી આવી વસ્તુ માટે, મતલબ તમે જે લોકોને રોજગાર આપો છો એ તમે આપો છો એના બદલ સરકાર તમને ઇન્સેન્ટિવ આપે છે.
અને આટલી ડિટેલમાં કે તમે તમારા બિઝનેસનું માર્કેટિંગ માટે તમારે એક્સપોમાં જવાનું થયું, તમારે એનો એરફેર છે, ત્યાં બીજી બધી મદદ, એટલે આ બધી વસ્તુ તમારે ડિટેલમાં જાણવી હોય, સમજવી હોય તો આના ડિટેલ વિડીયો રાજેશભાઈની ચેનલ ઉપર તમને જોવા મળશે. એની YouTube ચેનલની લિંક અને Instagramની પેજની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો એના ઉપર જઈ અને તમે એને જોઈ શકો છો.
ખાસ કરીને જે આ એક્સપો અને ટ્રેડ ફેર ઓર્ગેનાઇઝર હોય કે જે ઓર્ગેનાઇઝ કરતા હોય છે, એમને પણ ગુજરાત સરકાર છે એ સબસિડી આપે છે.
હા હા, ઓહો, મતલબ પ્રવાસન ક્ષેત્રની અંદર બહુ વિશાળ તકો રહેલી છે અને એમાં બહુ જ વિશાળ લેવલ ઉપર તમને મળે છે સબસિડી અને સરકાર એને મદદરૂપ થાય છે, તો આને ડિટેલમાં સમજવું પડે.
યસ, 100% સમજવું પડે ને. ટુરિઝમ ક્ષેત્રની અંદર અત્યારે ખૂબ સુવર્ણ તક છે અને સુવર્ણ સમય છે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેનો. એટલે હું તમારા માધ્યમથી વાત છે ગુજરાતી અને કામની વાતના માધ્યમથી કહીશ કે ટુરિઝમ ક્ષેત્રની અંદર 100% ઇન્વેસ્ટ કરો અને સબસિડીનો બેનિફિટ લો.
તો મિત્રો, આવી જ સબસિડીની, આવી તમારા વ્યવસાયને સરકાર કઈ રીતે મદદરૂપ થઈ શકે, સરકારની યોજનાઓનો લાભ તમે કઈ રીતે લઈ શકો, આવી જ બીજી વાતો સાથે રાજેશભાઈ સવાનિયા સાથે, જેઓ એક્સપર્ટ છે સબસિડીના, અને તો એમની સાથે આપણે વાત કરીશું બીજા એપિસોડની અંદર વાત ગુજરાતી પર.